જય શ્રી સ્વામિનારાયણ. એષા પુણ્યતયા દેવી દેવગંધર્વ સેવિતા નર્મદા લોકવિખ્યાતા તીર્થાના મુંતમા નદી. અમરકંટકના ઉત્તુંગ શિખરોથી ઉદ્ભવિત ભારતના મધ્ય ભૂભાગથી ગુજરાતને નવજીવન અર્પતી પુણ્યશલીલા મા ભગવતી શ્રી નર્મદા મૈયાનો મહિમા અવર્ણનીય છે. સ્કંદ પુરાણના ત્રીજા કહેતા રેવાખંડમાં સ્વયં સાંબ સદાશિવ ભગવાન મહાદેવના પ્રસ્વેદમાંથી જેમનો જન્મ છે એવા ભગવતી નર્મદાજીને વરદાન પ્રાપ્ત છે કે પ્રલય કાળે પણ જેમના જળનો ભંડાર અખૂટ રહેશે. પાપ વિનાશિની ભવસાગર તારિણી મા ભગવતી નર્મદા મૈયાના દર્શન માત્રથી જ તમામ મનુષ્યોના પાપ તાપનું શમન થાય છે. તો આ તીર્થમાં સ્નાન, ધ્યાન, તપ, યજ્ઞ, સેવા કે દાનનો મહિમા તો કહેવો જ શું. માટે અખિલ વિશ્વમાં વ્યાપ્ત ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત દિવ્ય સંપ્રદાયનું નૂતન સોપાન શરૂ થવા જાય છે ગામ દિવેરમાં. વરતાલવાસી શ્રી હરિકૃષ્ણ મહારાજ એવં શ્રી લક્ષ્મીનારાયણ દેવની કૃપા કરુણા એવં પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના સહસ્નેહ શુભાશીર્વાદથી દૂરદર્શી કર્તવ્યનિષ્ઠ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી શુકવલ્લભદાસજી સ્વામીના અતિ શુભ સંકલ્પથી એવં અથાગ પુરુષાર્થથી સાકાર થઈ રહેલ આ સુંદર સ્વામિનારાયણ આશ્રમમાં અનેકવિધ પ્રકલ્પોનું આયોજન થઈ રહ્યું છે.
જેની અંદર ભક્ત નિવાસ એવં સંત નિવાસ, ભોજનાલય એવં સ્વયંસેવક નિવાસનું નિર્માણ કાર્ય પૂરજોશમાં શરૂ છે. ભારતીય ધર્મ સંસ્કૃતિના પુનઃ ઉત્થાન એવં પ્રચાર પ્રસાર માટે સંસ્કૃત પાઠશાળા, યજ્ઞશાળા એવં ગૌશાળાનું પણ સુંદર આયોજન છે. પરિક્રમાવાસીઓ માટે સુંદર વિશ્રામગૃહ, સદાવ્રત, સત્સંગ બેઠક, પાણીની ટાંકી, મુખ્ય પ્રવેશ દ્વાર જેવા અનેકવિધ કાર્યો પણ થવાના છે. આ પુણ્ય પવિત્ર ક્ષેત્રમાં કરેલી સેવાનું ફળ ચિરકાળ સુધી પ્રાપ્ત થઈ અક્ષય પુણ્ય આપનારું બને છે. ભગવાન સ્વામિનારાયણે નીલકંઠવર્ણી સ્વરૂપે વન વિચરણ દરમિયાન ઘણી વખત સ્નાન, ધ્યાન, તપ કરી આ તીર્થને સવિશેષ તીર્થત્વ પ્રદાન કર્યું છે. ઋષિ, મુનિ, દેવો, ગંધર્વો, સાધુ કે સંતો કે માનવો કે ભગવદ ભક્તો પણ નર્મદા નીરથી સ્નાન કે પાન કે આચમન કરી પોતાના જીવનની ધન્યતા પ્રાપ્ત કરે છે. માટે જ અહીં કરેલા સુકૃતોનું ફળ યાવદ ચંદ્ર દિવાકરો પ્રાપ્ત થયા કરે છે. સેવા સમર્પણનો અનેરો અવસર જ્યારે પ્રાપ્ત થયો હોય ત્યારે શ્રીજી મહારાજ સંતો ભક્તો રાજી થાય એવા ઉત્તમ કાર્યમાં આપણી સદલક્ષ્મીનું વાવેતર કરી પુણ્યભાગી બની આપણા જીવનને ધન્ય બનાવીએ.